રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે સાંજે વિકરાળ આગની વિકરાળ દુર્ઘટનામાં 28 લોકોના મોત નીપજ્યા છે. મોતનો આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતાઓ જણાવવામાં આવી રહી છે. આ ગોઝારી ઘટનામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. મુખ્યમંત્રીના માર્ગદર્શનથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મોડી રાત્રે રાજકોટ ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તમામ જવાબદાર અધિકારીઓ સાથે પ્રાથમિક તબક્કે મિટિંગમાં ચર્ચા કરી હતી. સાથે જ તાત્કાલિક એસઆઈટી ટીમની રચના પણ કરવામાં આવી છે, જેમાં સીઆઈડી ક્રાઇમના વડા સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ એસઆઈટી ટીમમાં ફાયર બ્રિગેડના અધિકારી, એસ્ટેટ વિભાગના અધિકારી અને તેને સંલગ્ન તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને ઊંડાણપૂર્વક તપાસ કરવા જરૂરી સૂચનો પણ સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે રાજકોટની આ ઘટના બાદ અમદાવાદ સહિત રાજ્યના તમામ જગ્યાએ આવેલા ગેમિંગ ઝોન નવી સૂચના ન મળે ત્યાં સુધી બંધ રહે છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ગોજારા ઘટના સ્થળે પહોંચ્યા છે, જ્યાં તેઓ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી રહ્યા છે.